જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીમાંથી એક ખૂબ જ સરસ નાસ્તો ફટાફટ બની જાય છે એવો આપણે આજે બનાવવાના છીએ. અને જનરલી બાળકોને દૂધી ખવડાવવી ખૂબ જ કઠિન હોય છે, બાળકોને દૂધી પસંદ નથી હોતી. તો આ રીતે તમે નાસ્તો દૂધીનો બનાવી અને બાળકોને ખવડાવશો તો બાળકોને ખ્યાલ પણ નહીં આવે કે આ દૂધીનો નાસ્તો છે. તો એના માટે આપણે એક તપેલી લેવાની છે, એમાં એક વાટકી રવો ઉમેરશું. ત્યારબાદ અડધી વાટકી બેસન ઉમેરી દેશું અને બેયને સારી રીતે મિક્સ કરી લેશું. આમ કરવાથી બેસનમાં જે ગઠ્ઠા હોય છે એ સ્મૂધ થઈ જાય છે રવા સાથે મિક્સ કરવાથી. હવે આપણે એમાં થોડી ખાટી છાશ ઉમેરી દેશું, સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી આદુ મરચાંને મેં વાટીને લીધા છે. અહીંયા આપણે પેસ્ટ લેવાની નથી, આ રીતે ખાંડીને લેવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે નાસ્તામાં, એટલે આ રીતના જ લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો દહીં હોય તો પ્લીઝ ચોક્કસથી દહીં જ ઉમેરજો. મારી પાસે અત્યારે દહીં ઘરમાં ના હતું એટલે મેં છાશ ઉમેરી છે. હવે આપણે એને રેસ્ટ આપી દઈશું 10 મિનિટ માટે. ત્યાં સુધીમાં આપણે અડધી દૂધી છે એને આપણે ખમણી લેશું. આ રીતના જે મોટા કાણાવાળી ખમણી હોય છે એનાથી જ આપણે દૂધીને ખમણવાની છે. તો દૂધી આપણે ખમણાઈ ગઈ છે અને બેટરને 10 મિનિટ રેસ્ટ પણ થઈ ગયો છે. તો આપણે ખમણેલી દૂધીને બેટરમાં ઉમેરી દેશું. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. દૂધીમાંથી પણ પાણી છૂટતું હોય છે એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બેટર ઢીલું ના થઈ જાય. જો તમને વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો બેટર આપણું રેડી છે. હવે એમાં 2 ચમચી તેલ, ત્યારબાદ ચપટી ખાવાનો સોડા અને એના ઉપર થોડા લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી સોડા ઝડપથી એક્ટિવેટ થઈ જાય. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. સોડાને બેટર સાથે સારી રીતે મિક્સ કરવા ખૂબ જરૂરી છે. તો હવે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટ લેશું, એને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. ત્યાર પછી આપણે એમાં બેટર ઉમેરી દેશું.
આખી ડીશ આપણે ભરવાની નથી, થોડી અધૂરી રહે એ રીતના, અને આ રીતે પછી ટેપ કરી લેવાનું છે. ઢોકળિયાને મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આપણે એમાં ડીશ મૂકી અને 15 મિનિટ માટે થવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ રીતના ચપ્પુ ખૂંચાડીને ચેક કરી લેશું તો સાવ કોરું નીકળે એટલે આપણું રેડી છે નાસ્તો સમજી લેવાનો. તો મેં આ રીતના સ્ક્વેરમાં કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, સરસ જાળી પડી છે અને એકદમ સોફ્ટ બન્યા છે. હવે આપણે એક પેનમાં થોડું તેલ ઉમેરી દેશું. તેલ ગરમ થાય એટલે એમાં થોડી રાઈ ઉમેરશું. રાઈ ફૂટે એટલે સફેદ તલ ઉમેરી દેશું. ત્યાર પછી આપણે બધા સ્ક્વેરને આ રીતના ઊંધા ગોઠવી દેવાના છે અને જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ના થાય, ગોલ્ડન બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી શેકીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. આ નાસ્તો આમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ લાગે છે, એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. એક વખત તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે ઉપરથી લાલ મરચું પાવડર છાંટી દેશું. જો બાળકો તીખું ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. તો આપણો નાસ્તો તૈયાર છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ઉપરથી સમારેલી કોથમીર ઉમેરી દઈએ. આ નાસ્તાને તમે ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકો છો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.